તો વેરાવળ બંદરમાંથી ઝડપાયેલા ત્રણસો પચાસ કરોડના ડ્રગ્સના મામલે મળેલી બાતમીને આધારે એલસીબી અને એસઓજીની ટીમે વેરાવળ બંદરના દરિયામાં પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. તે દરમિયાન વીસ નોટિકલ માઇલ દૂરથી એક શકમંદને ઉઠાવી લઈ આકરી પૂછપરછ હાથ ધરી છે. ત્યારે આ પૂછપરછમાં ડ્રગ્સ કોડમાં લોકલ કનેક્શન નીકળવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યારે મહત્વનું છે કે આ કેસમાં પોલીસે અગાઉ પણ ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી, જે બાદ વધુ એક શખ્સનું નામ સામે આવ્યું હતું, જેને પોલીસ ઘણા સમયથી શોધી રહી હતી. ત્યારે ત્રણસો પચાસ કરોડના ડ્રગ્સના મામલે મળેલી બાતમીને આધારે એલસીબી અને એસઓજીની ટીમે વેરાવળ બંદરના દરિયામાં પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન વીસ નોટિકલ માઇલ દૂરથી એક શકમંદ શખ્સને ઝડપી લઈ આકરી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી.